મારી વિલેજ બોય કોમેડીમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારો નીલી. હું કે બધા મજા મજામાં. તો આજે હું તમને ક્રિએટર વિશે વાત કરીશ, તો શાંતિથી સાંભળવી મારી નમ્ર વિનંતી. તો આપણે ક્રિએટર કિને કહેવાય એ કહીશું.
1-1 લાખ સબસ્ક્રાઇબ હોય ને અને મિલિયનમાં વ્યૂઝ આવે એને કઈ ક્રિએટર ન કહેવાય. આપણે મૂંઝાવાનું નહીં, 200-300 વ્યૂઝ આવે ને એને હાચા ક્રિએટર કહેવાય.
હા, એટલા દાવા જ જોવી. હું મોટો ક્રિએટર છું, કેમ કે મારે 200 200 300 300 વ્યૂઝ આવે છે એટલે. કારણભાઈ.
હા.
આપણું હાલશે જ તી. ચાંદીનું મુંગટ પહેરવાનું આપણે બેને. પછી આમ પહેરો જો, આમ આમ બધું આમ આમ કરીને આમ ઘોડે. કારવિન.
હા, ત્યારે 200 200 વ્યૂઝ આવશે, પછી 300 300 આવશે.
300 આવશે, પછી 400 આવશે અને 1000 પોગાડવાનું છે. અને તમે થોડોક સપોર્ટ કરતા રહી ગયો. અમે મોટા ક્રિએટર બની ગયા કારવિન ભાઈ.
હા.
કેમ કે અમારે સબસ્ક્રાઇબર 200 200 300 300 આવે એટલે વધતા જ જશે. જરૂર પડે તો ફોન કરતા રહી ગયો. મારી પાસે તો ફોટા પડાવવા આવે, વિદેશથી તો મળવા આવે, એને હાસો ક્રિએટર કહેવાય ઓ ભાઈ. હા, આયા જો. હા, એલા દાવે ફોટો પડાવો. એલા વિડિયો ચાલુ, ઘડીક ઉભા રહ્યો, સાઈડમાં રહ્યો, વિડિયો ચાલુ પછી.
ઊભી ના થાવ, ઊભી ના થાવ, હું તો ખાટલો લેવા આવ્યો હોય હેની માની ના.
તમે કાયદેસર ક્રિએટર ની આબરૂ માથે હાથ નાખ્યો છે. હું કયું કઈ બોલ બચ્ચન નથી. ઘડીક ખાટલો હું લેવા મોડા આવ્યો હોત તો સારું હતું. ક્રિએટર ને તો દઈ નાખી હું. અરે આવતા રહ્યો મોરે મોરો, તમારે આમ જુઓ, માતાજીને આમ બસ તમારે આમ જુઓ, મોરે મોરો હો. અરે આ હઈ, હવે તો આ ઘાસ આન નથી ખાતા હો. આમને એમ જ લાગતું છે ને હું લુખ્ખો છો, વી વી કરું ને તો મારી પાસે ગાડી હોય. હવે તો આ બતાવી દેવું છે ક્રિએટર ની આબરૂ. આમને શું લાગતું છે કે હું હાવ લુખ્ખો જ છું? આમને હવે બતાવવી જ પડશે મારી ઓકાતમાં. હવે મજા નહીં આવે ને મોરો મોરો. હાલો તમને બતાડું મારી ગાડી. આ છે મારી ગાડીની માને, આમ જો, આ ફોર્ચ્યુનર ની માને. મોરો મોરો આવતા રહ્યો, મોરો મોરો. તમારે જેટલા હગાવાલા હોય ને લેતા હો. અરે આવતા રહ્યો મોરો મોરો. આ મારી ગાડી છે, તમારે આવતા રહ્યો. ક્રિએટર બનીને તમે આ ગાડી લીધી, એમ થોડો હું લુખે છું. આ ગાડીમાં 20 કરોડ રૂપિયા નાખ્યા, આ ગાડી લીધી છે.